આજે તો અમે નીકળી ગયા પોઈચામાં વન વિભાગમાં બધું વસ્તુ જોવા માટે. જ્યાં લીલોતરી લીલી છમ છે, એનો નજારો કંઈક અલગ જ જોવા મળે છે. એકવાર અહીંયા તમે ચોક્કસથી મુલાકાત લેશો તો બહુ મજા આવશે. થોડું હાલવાનું થાય છે પણ મજા આવે એવું છે. તો આજે આપણે જોઈએ કે વન વિભાગ જે પોઈચાનું આપેલું છે એની અંદરનો નજારો કેવો છે. અંદર એવી બધી મૂર્તિઓ ગોઠવવામાં આવી છે કે જોઈને મન છે ખુશ થઈ જાય છે. જેમ કે રામાયણ છે, મહાભારત છે, એના અલગ અલગ મૂર્તિ સ્વરૂપે દેખાડવામાં આવ્યું છે કે આ રીતે યુદ્ધ થયું હતું, આ રીતે રાક્ષસો છે, એ બધું અહીંયા મૂર્તિ સ્વરૂપે દેખાડવામાં આવ્યું છે.
હેલો,
બંને છોકરાઓ જો કેવા નિરીક્ષણ કરી રહ્યા છે કે આ કેવી રીતે બનાવ્યું હશે, એને પણ કુતૂહલ પેદા થાય છે. આ જો વરસાદ પછી જે નજારો થઈ જાય છે લીલોછમ, કંઈક અલગ જ લાગે છે. અને પોઈચા મંદિરે, સ્વામિનારાયણ મંદિરે જે ગોઠવણી કરવામાં આવી છે એ ખરેખર અદ્ભુત છે. અવનવા રસ્તાઓ, પુલ, સીડી અલગ અલગ રીતે બધી રીતે ગોઠવવામાં આવ્યું છે. થોડી ગરમીનો અહેસાસ થતો હતો, કેમ કે ચોમાસાની સિઝન હતી, વરસાદ હતો. વરસાદ ગયા પછી તો ગરમી થવાની જ છે, પણ મજા આવે એવું છે. થોડો થાકની અનુભૂતિ થાય છે પણ ચાલે, ફરવા જેવું છે.
મળ્યું.
એક વખત તો અહીંયા મુલાકાત લેવા આવવું જ જોઈએ. અમે પોઈચામાં અત્યારે બપોર પછી અંદાજે 5 વાગ્યાની આસપાસ નીકળ્યા છીએ.
થકાઈ ગયું ને?
આ જો થાકી ગયા ને, બહુ થકાઈ ગયો.
હા, થકાઈ ગયું ને?
હા, આ રસ્તામાં લીલુંછમ બધું, ક્યાંથી ક્યાં જવાનું, શું જોવા માટે છે ત્યાં, બધું અહીંયા નિરીક્ષણ
આમ જવાનું, આમ આમ છે.
લખીને આપ્યું છે. અમને ખબર નહોતી એટલે ઓલા ભાઈને પૂછ્યું મારે હવે કઈ બાજુ જવું. આ છે આપણા લાલજીભાઈ, છોકરાઓને લઈને હાલી રહ્યા છે. આ જો જોયું જોયું કાંગારું જોવે છે કે આ કેવું અસલ છે એમ.
તું કેમ મમ્માની ગોદીમાં બેસે? એવી રીતે એમ બેસે.
એક વખત તો અહીંની મુલાકાત તમે ચોક્કસપણે લેજો જ, બહુ મજા આવશે.
હા, આ મંદિર હું તને દેખાડી કેવડું ઓલું પડ્યું રોપા.
છોકરાઓ માટે ઘણું શીખવા જેવું છે આમાં, કે આપણે અત્યારે તો ટીવીમાં નથી દેખાડી શકતા એ વસ્તુ અહીંયા એણે મૂર્તિ સ્વરૂપે દેખાડી છે કે આ રીતે મહાભારત થઈ હતી, આ રીતે. તો ચાલો બીજા એપિસોડમાં મળીએ.